એકદમ તાજું પાણી હો. આ બાજુથી જોઈ તો આવું કાંઈક નજારો છે. મંદિર છે નીલકંઠ મહાદેવ. આવું ને પાંડવો અહીંયા નાયેલા છે. આનું તો બહુ કાંઈક ખાસ રહસ્ય છે.
ઘરે દેખાય ગાય દેખાય ગાય દેખાય.
જો આ રહસ્ય તમે જોવો ને. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. અને આજે છે ને આપણે આવ્યા છીએ બાબરામાં એવી જગ્યાએ કે જ્યાં છે ને પાંડવોએ જ્યાં કુંડ ગાળ્યા છે. એ આ કુંડ છે, તમને બતાવું. જો આ કુંડ છે ને તમને દેખાય ને, એ પાંડવોના ગાળેલા છે. આ બાજુ છે ને કાળ ભૈરવ દાદાનું મંદિર છે, આ બાજુ શીતળામાનું છે, ભીડભંજન મહાદેવ છે, આ બાજુ છે નીલકંઠ મહાદેવ છે. લોકો અહીંયા આવે છે મોટી સંખ્યામાં. અને છે ને બાબરામાં છે ને ભાદરવી અમાસનો મેળો છે ને એ આ જગ્યાએ જ ભરાય છે. જો અહીં શીતળામાનું મંદિર છે, આ કાળ ભૈરવ દાદા છે. આ બાજુ તમે જોવો છો ને આ નદી છે. જો અહીંયાથી છે ને આ કાળુભાર નદી છે, કાળુભાર નદી. જો આ લોકો અહીંયા કપડાં ધોવે છે. હા, તો છે ને આ જગ્યાએ છે ને ભાદરવી અમાસનો મેળો અહીંયા ભરાય છે. તો અમે બધા આવ્યા છીએ અત્યારે દર્શન કરવા. તમને જે જગ્યા બતાવે ને આનું તો બહુ કાંઈક ખાસ રહસ્ય છે.
ઘરે દેખાય ગાય દેખાય ગાય દેખાય.
જો આ રહસ્ય તમે જોવો ને, આ તમને અત્યારે બતાવી નહીં, બાકી આ ઊંડું છે ને એ છે ને કુંતામાની કુઈ છે એમ કહેવાય છે. અને આ છે ને આ નીલકંઠ મહાદેવનું મંદિર છે. લોકો અત્યારે બધું જોવા આવે છે. અને આની પાછળનું ગ્રાઉન્ડ છે ને અહીંયા મેળો ભરાય છે. બહુ સરસ જગ્યા છે, પૌરાણિક જગ્યા છે. તમને પાછળ બતાવે ને ઓલી બાજુ અહીંયા પણ એક કુઈ છે, આપણે વાય છે, કુંડ છે મતલબમાં, એ બતાવી. એકદમ તાજું પાણી હો, મસ્ત મજાનું. અહીંયા લોકો નાતા હોય છે, પણ અત્યારમાં છે ને હજી સવાર સવારમાં કોઈ નાતું નથી. આ બાજુથી જોઈ તો આવું કાંઈક નજારો છે. આ મંદિર છે નીલકંઠ મહાદેવ. એક કુંડ છે ને અહીંયા હોતે છે. અહીંયા બધા જો રાખડી ને એવું અહીંયા પધરાવે છે.
રાખડી
અહીંયા છે ને રાખડી પધરાવે બધા. આ કુંડમાં છે ને ભાઈ આખા બાબરાની રાખડીઓ અહીંયા આવે. જ્યાંમાં બતાવે ને ત્યાંમાં છે ને રાખડીઓ જ છે.
ગામની રાખડી.
અહીંયા નીલકંઠ મહાદેવ છે.